હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Kaushik Bharwadનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે જેને ચાહો એ કેમ ના મળે. Kaushik Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે જેને ચાહો એ કેમ ના મળે. Kaushik Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં મિત્રો, અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે Jigar Studio Music યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. જેને ચાહો એ કેમ ના મળે, Kaushik Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું ચૂકતા નહીં. ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ સાંભળવા માટે Jigar Studio Music યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તેના માટે અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.